ભારતીય પિકલ બોલ એસોસિએશન દ્વારા પિકલ બોલ વર્લ્ડ કપ 2025 માટેની ભારતીય ટીમ માટેના સિલેક્શન ટ્રાયલનું અમદાવાદમાં આયોજન કરાયું. આ સિલેક્શન ટ્રાયલ 30 અને 31મી ઓગસ્ટ દરમિયાન આઈપીએ સેન્ટર ઓફ એક્સલેન્સ ખાતે અમદાવાદમાં યોજાઈ. આઈપીએ પિકલ બોલનું નેશનલ સ્પોર્ટ ફેડરેશન છે, જેને કેન્દ્રીય રમતગમત મંત્રાલય અને એસઆઈ દ્વારા માન્યતા મળેલી છે, જેમના નેજા હેઠળ ભારતીય ટીમ રમવા ઉતરશે. અમદાવાદ, 30 ઓગસ્ટ 2025. કેન્દ્રીય રમતગમત મંત્રાલય અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા માન્યતા પ્રાપ્ત ભારતીય અમદાવાદમાં પ્રથમવાર ભારતની સત્તાવાર પિકલ બોલ ટીમને પસંદગી માટે ઐતિહાસિક સિલેક્શન ટ્રાયલનું આયોજન કરવામાં આવ્યું. 2 દિવસીય ટ્રાયલ 30 અને 31મી ઓગસ્ટ દરમિયાન પસંદગી પામનાર સ્ક્વોડ પિકલ બોલ વર્લ્ડ કપની બીજી સિઝનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ગ્લોબલ ફેડરેશન દ્વારા મંજૂરી ધરાવતા આ પિકલ બોલ વર્લ્ડ કપ 27મી ઓક્ટોબરથી 2જી નવેમ્બર 2025 દરમિયાન ફ્લોરિડા, યુએસએ ખાતે યોજાશે. ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે દિલ્હી, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, આસામ, રાજસ્થાન, ઓરિસ્સા, હરિયાણા અને ગુજરાતના 140 જેટલા ખેલાડીઓ કોર્ટ ઉપર ઉતરશે. આ સ્પર્ધા ત્રણ કેટેગરીમાં યોજાશે, જેમાં અંડર 16 કેટેગરીમાંથી બે છોકરા અને બે છોકરીઓની પસંદગી કરવામાં આવશે, જેમાં સિંગલ્સ ઇવેન્ટ યોજાશે નહીં, જ્યારે ઓપન કેટેગરીમાં પુરુષ અને મહિલા સિંગલ વિજેતા, આ ઉપરાંત પુરુષ અને મહિલા કેટેગરીના ડબલ્સ વિજેતાઓ સ્ક્વોડમાં સ્થાન મેળવશે. આ ઉપરાંત 50+ એટલે કે 50+ કેટેગરીમાં પુરુષ અને મહિલા ડબલ વિજેતા ખેલાડીઓ વર્લ્ડ કપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે પસંદગી પામશે.
हेलो एवरीवन, मेरा नाम रक्षिका रवि है। मैं 19 साल की हूँ। मैं अहमदाबाद की ही हूँ और मैं 4 साल से पिकल बॉल खेल रही हूँ और मैं और मेरी पार्टनर सिंदूर, हमने ओपन विमेंस डबल्स में जीता है सिलेक्शन ट्रायल्स आईपीए का और हम वर्ल्ड कप में रिप्रेजेंट करने वाले हैं टीम इंडिया को।
और मैडम, आपने कितने टूर्नामेंट्स आपने खेले हैं और कौन कौन से गोल अचीव किए हैं?
मैंने काफ़ी सारे इंटरनेशनल और नेशनल टूर्नामेंट्स खेले हुए हैं। लास्ट ईयर ही पेरू में वर्ल्ड कप हुआ था, ऐसा ही 2024 में, और वहाँ पे मैं गोल्ड मेडल लेके आई थी मिक्स डबल्स में। और ये सेकंड टाइम होगा मेरे लिए कि मैं वापस टीम इंडिया को रिप्रेजेंट कर रही हूँ। उसके अलावा मैंने दुबई, थाईलैंड जैसे देशों में भी मैंने खेला है टीम इंडिया के लिए और काफ़ी सारे नेशनल टूर्नामेंट्स होते हैं इन इंडिया, बॉम्बे में होते हैं। आईपीए नेशनल्स भी हुआ था इसी साल, जिधर मैं दो सिल्वर जीती ओपन सिंगल्स में और ओपन मिक्स डबल्स में। तो
मेरा नाम सिंदूर मित्तल है, मैं बॉम्बे में रहती हूँ और मैं पिकल बॉल एक साल से खेल रही हूँ। यहाँ पे हम लोग अहमदाबाद में IPA selections for World Cup के लिए आए हैं। हम लोग ओपन कैटेगरी में खेले हैं और हम लोग जीते हैं और सिलेक्ट हुए हैं वुमेन्स डबल्स ओपन कैटेगरी में।
मैडम, अभी तक आपने कौन कौन सी टूर्नामेंट खेली है इंटरनेशनल, नेशनल में अगर बात की जाए तो इंडिया के अलावा कौन कौन?
हाँ, श्योर। तो हम लोग मैं ये साल में नेशनल्स खेली थी जनवरी में, जो नोएडा में हुआ था IPA national. वहाँ पे 2 गोल्ड मेडल जीती थी, ओपन मिक्स डबल्स और वुमेन्स डबल्स 35 में। और उसके अलावा ग्लोबल स्पोर्ट्स के बहुत सारे टूर्नामेंट्स हुए थे। थाईलैंड में एक टूर्नामेंट में ब्रॉन्ज मिला था। और जितने भी मतलब इंडिया में ओपन टूर्नामेंट्स हुए, मैं एक ही साल से खेल रही हूँ, तो मेरे लिए ये पहली बार होगा कि मैं वर्ल्ड कप खेलने जा रही हूँ और मेरे लिए बहुत ही अच्छा एक्सपीरियंस रहने वाला है।
भारत की 130 करोड़ जनता की एक उम्मीद लेके जा रहे हैं आप, क्या कहेंगे?
<laughs> हम लोग अगर ऐसा सोचेंगे तो प्रेशर आएगा, लेकिन हम लोग ऐसे फ्रीली खेलेंगे और सिर्फ हमारे कंट्री के लिए खेलेंगे, उतना ही काफ़ी है। तो हम लोग तो जाके मतलब यही उम्मीद है कि गोल्ड ले आए।
Thank you. एक फरज निभाएंगे।
હું આ ડિંકર્સ એકેડમી, જે ઇન્ડિયા આઈપીએનું ટ્રેનિંગ સેન્ટર છે, અહીંયા સ્ટાર્ટિંગથી જ, અહીંયા શરૂઆતથી જ ફરજ બજાવું છું અને ઘણા બધા દરેક ઉંમરના છોકરાઓ, એડલ્ટ્સ બધા જ અહીંયા ટ્રેન થાય છે. ઇન્ડિયાના ટોપ રેન્ક પ્લેયર્સ બધા અત્યારે આપણે એકેડમી પર જ ટ્રેન થાય છે, પ્લસ ઓલ ઓવર ઇન્ડિયાથી પણ અહીંયા બધા ટ્રેન થવા માટે આવે છે, જે મારી માટે એક ઓપોર્ચ્યુનિટી છે અને બહુ ગૌરવ ફીલ થાય છે. અને આજે વર્લ્ડ કપ માટેનું જે ટ્રાયલ સિલેક્શન રાખ્યું છે, એમાં ઘણા બધા પાર્ટિસિપેન્ટ આવ્યા છે, આખા ઇન્ડિયાથી આવ્યા છે અને બહુ જ સારી સારી મેચીસ થઈ છે અને ટોપ પ્લેયર જે જીતે છે એને આઈપીએ તરફથી વર્લ્ડ કપ રમવા માટે અમેરિકા લઈ જવાનો છે.
સર, અંદાજિત કેટલા પાર્ટિસિપેટમાં સિલેક્શન થયું હશે બાળકોનું?
દરેક કેટેગરીમાંથી જે ટોપ છે, ટોપ ટુ પ્લેયર્સ છે, એ લોકોને સિલેક્ટ કરીને વર્લ્ડ કપ માટે મોકલવાના છે.
પિકઅપ બોલ માટે ફર્સ્ટ ટાઈમ કહેવાય છે કે વર્લ્ડ ટુર્નામેન્ટમાં ઇન્ડિયા ભાગ લે છે.
યસ, આ એક બહુ જ મોટી અને ગૌરવવાળી વાત છે ઇન્ડિયા માટે કે ઇન્ડિયાની પિકલબોલ ટીમ પિકલબોલ વર્લ્ડ કપમાં ભાગ લેવા જઈ રહી છે. તો આજે બધા જ પ્લેયર્સ જે પણ આજે આવ્યા છે અહીંયા, એ બધાને પણ એક બહુ જ સારો ચાન્સ મળ્યો છે અને આગળ પણ મળતો રહેશે એવી રીતના આજનું આયોજન કરવામાં આવ્યું છે.
એ પ્લેયર્સને સંદેશો શું રહેશો આપના તરફથી?
દરેક પ્લેયર્સને, હું પણ એક પ્લેયર છું, એટલે એ રીતે મારો સંદેશો એ છે કે પ્લે your best, તમારું પૂરેપૂરું 100% આપો અને રિઝલ્ટની ચિંતા ના કરો. જો તમે બેસ્ટ આપ્યું હશે તો રિઝલ્ટ હંમેશા તમારી સાઈડ જ હશે અને તમે જીત્યા જ હશો.
તો અત્યારે જે અહીંયા થઈ રહ્યું છે, સિલેક્શન ટ્રાયલ્સ છે Pickle Ball World Cup team India select કરવા માટે. તો 150 જેટલા પ્લેયર આવ્યા છે ઓલ ઓવર ઇન્ડિયાથી અને અહીંયાથી જે સિલેક્ટ થશે એ પહેલી વાર પિકલ બોલની ઓફિશિયલ ટીમ ઇન્ડિયા માટે રમશે અને વર્લ્ડ કપ ઓક્ટોબરમાં થવાનું છે ફ્લોરિડા, યુએસએમાં.
તો કઈ કેટેગરીની અંદર સિલેક્શન થયું છે?
આજે જે સિલેક્શન થયું છે એ વિમેન્સ અને મેન્સ ઓપન કેટેગરીમાં થયું છે. એમાં બે કેટેગરી છે, સિંગલ્સ એન્ડ ડબલ્સ. અત્યારે જે પ્લેયર સિલેક્ટ થયા છે, સિંગલ્સ, મેન્સ સિંગલ્સમાં અમન પટેલ સિલેક્ટ થયા છે અને વિમેન્સ ડબલ્સમાં રક્ષિકા રવિ અને સિંદુર મિત્તલ સિલેક્ટ થયા છે. મેન્સ ડબલ્સ અને વિમેન્સ સિંગલ્સ અત્યારે ચાલુ છે સિલેક્શન.
આ સિલેક્શન માટે કોઈ એજ ક્રાઇટેરિયા કે કંઈ રાખવામાં આવ્યું છે?
એજ ક્રાઇટેરિયા છે, અંડર 16 છે. ઓપન કેટેગરીમાં there is no age category અને 50+ છે. બીજું ડુપર કરીને એક રેટિંગ સિસ્ટમ આવે છે, તો ડુપર રેટિંગના બેસિસ ઉપર ટીમ સિલેક્ટ થાય છે.
જેમ કે ક્રિકેટમાં સિલેક્શન માટે યોયો ટેસ્ટ કમ્પલસરી છે, એવી રીતે પિકલ બોલ માટે એવી જ કોઈ ટેસ્ટ જેવામાં કે જેમાં પોતાને પ્રૂફ કરી શકે કે હું સક્ષમ છું આ?
હા. પિકલ બોલ જેમ ટેનિસ છે કે બેડમિન્ટન છે, એમાં બેસિકલી કોર્ટ ઉપર જે પરફોર્મન્સ આવે અને એમનું જે રેન્કિંગ છે ડ્યુરિંગ the year, એના બેસિસ ઉપર જ સિલેક્શન થાય છે.